માતાજીની શક્તિ અને ભક્તિની આરાધના એટલે નવલા નોરતા. આ નોરતા મા નાની નાની બાળાઓ નવ દિવસ માટે માતાજીની આરાધના કરે છે. તેની તૈયારી રૂપે રોજ બાળાઓને પ્રેક્ટિસ કરાવવામાં આવે છે. તે અંતર્ગત હસનવાડી રંગીલેશ્વર મહાદેવ મંદિર ખાતે પ્રમુખ શ્રી કાનાભાઈ ડાભી તેમજ મોમાઈ ગરબી મંડળના ગ્રુપ દ્વારા બાળાઓને રોજ પ્રેક્ટિસ કરાવવામાં આવે છે. આ સાથે પ્રેક્ટિસથી લઈને નોરતાના છેલ્લા દિવસ સુધી બાળાઓને રોજ મનગમતો જમણવાર તેમજ અલગ અલગ પૌષ્ટિક નાસ્તો મંડળ દ્વારા રોજ રાત્રે આપવામાં આવે છે. જેમાં પ્રમુખ શ્રી કાનાભાઈ ડાભી તેમજ મહિલા મંડળના પ્રમુખ દક્ષાબેન સહિતના કાર્યકરો ભારે જહેમત ઉઠાવી રહ્યા છે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
મારું નામ વાઘ હિરવા છે. હું હું અહીંયા મોમાઈ ગરબી મંડળમાં રોજ દરરોજ આવું છું. મને બહુ જ આનંદ મળે છે. કાનાભાઈ બહુ જ નાસ્તો કરાવે છે. બહુ જ આનંદ આનંદ લેવામાં માટે મજા આવશે. મોમાઈ ગરબી મંડળ છે હસનવાડી બે, મોમાઈ ગરબી મંડળના.
મારું નામ દેવ્યાની કાનાભાઈ ડાભી છે. હું છેલ્લા આઠ વર્ષ મોમાઈ ગરબીમાં પ્રેક્ટિસ કરાવું છું. બાળાઓને નોરતા પ્રેક્ટિસથી છેક નોરતા સુધી જમણવાર રાખેલ છે. બાળક બાળકો બાળાઓને મનપસંદ નાસ્તો રાખ રાખીએ છીએ અમે.